નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજની તારીખ છે બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે બુધવારના રોજ. હાલ મિત્રો બે દિવસથી રજા ઉપર હતો, કારણ કે તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી. આજે થોડીક એવી નોર્મલ થઈ છે પાછી તબિયત, તો ફરી પાછા આજે વિડીયો બનાવવા આવી ગયા છે. હાલ આજની તેજી મંદી તો નહીં જણાવો ને આવક જણાવી દઉં તમને, તો બે બ્લોકની આવક છે. હાલ અઢાર ઓગણીસ હજાર કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે અને હાલ બે દિવસમાં શું તેજી મંદી રહેલ છે તેની પણ ખ્યાલ છે નહીં. તો આજે હમણાં હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીં શરૂઆત થવાની તૈયારી છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે આજે શું બજાર પોઝિશન રહે છે. ધન્યવાદ. મિત્રો, પહેલો વકલ વેચાઈ ગયો છે, એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડવાળો માલ છે, આ પ્રકારનો મીડિયમ ક્વોલિટીમાં છે. એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. હવે બગાડવાળો માલ છે, એકસો છપ્પન રૂપિયા ભાવ થયો.
બે પચીસ, આ બે પચીસ રૂપિયા બે એક ગાંડો ભગવાન
તો મિત્રો બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ભાઈ પીડીપતિ કાંજીનો માલ છે, જોઈ શકો છો. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, પાકો માલ છે. બસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડુંક સારું હોતે છે. બસો એકવીસ રૂપિયા ભાવ થયો.
એક મળે ગાંડો ભગવાન ત્રણસો
તો મિત્રો ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. લાલ કલર ઉપર છે માલ, જોઈ શકો છો ને. ઝીણા મોટી સાઈઝમાં છે, ગુલટીથી લઈને મોટી સાઈઝ લગન છે, આવડી મોટી સાઈઝ. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. ડુંગળી બધી બેતા ઉપર છે, પણ માલ થોડોક પાકો છે, પતિવાળો માલ છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો એમ.
એક મળે દસ અગિયાર સોળ એકવીસ છવ્વીસ બે એકવીસ છવ્વીસ એકત્રીસ બે છવ્વીસ છત્રીસ એકતાલીસ બે એકતાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ સાઠ બે ત્રણ પૂજા
તો મિત્રો બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં માલ છે ને માલ પાકો, બસો ને છાસઠ રૂપિયામાં વેચાણો. ડબલ પત્તી માલ છે અને માલે સારો છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડોક મીડિયમ છે, બાકી ક્વોલિટીમાં સારું છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
ત્રણસો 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 ત્રણ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રણ પાંત્રીસ ચાલીસ ત્રણ ચાલીસ પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ ત્રણ એકતાલીસ ત્રણ ત્રણ એકતાલીસ
મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે આ ક્વોલિટીના સાઈઝમાં માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ હોતી છે એની અંદર બધી સાઈઝ બધી છે, ઝીણા મોટી બધી, બાકી કલર લાઇટિંગ બધું સારું છે, ક્વોલિટી સારી છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આમાં.
તમે મિત્રો પીળી પત્તીમાં વધારે વાત કરી તો બસો ને એકત્રીસ રૂપિયામાં આ પીળી પત્તી કાંજી વેચાણી છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ તો રે પણ નકર માલ સારો છે ને થોડુંક પત્તી વગરનો માલ છે. બસો એકત્રીસ, પત્તી વગરનો બસો છવ્વીસ રૂપિયા.
બે ખાન જનતા કર, બે ખાન જનતા, બે ખાન જનતા કરજે.
તો મિત્રો બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ સાઈઝ વાળો માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. થોડુંક બેતું છે એની અંદર મિક્સમાં, આ પ્રકારના બેતા થોડાક એમ મિક્સમાં. બાકી મોટો માલ ગોળ હોતે એની અંદર મિક્સમાં બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, આવડી મીડિયમ સાઈઝ હોતે અંદર મિક્સમાં છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર ભાવ વિશેની વાત કરું મિત્રો તો એકસો ને એકત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરું તો એકસો પચાસ રૂપિયાથી લઈને બસો ને એકાવન રૂપિયા સુધીનું એવરેજ બજાર છે, એટલે દોઢસોથી અઢીસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે, જો તબિયત સારી હશે તો. બાકી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો ને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.